વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ઉત્તરાયણ મનાવી છે. પોતાના મત વિસ્તાર થરાદ ખાતે લોકોની સાથે ઉત્તરાયણનો આનંદ માણ્યો. તો નવા જિલ્લાની રચના બાદ પ્રથમવાર ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં સામેલ થયા છે. અધ્યક્ષ શંકરભાઈએ વાવ થરાદના વિકાસની ચર્ચા કરી. નવા જિલ્લાની રચના બાદ અનેક રંગબેરંગી પતંગની માફક અનેક વિકાસના કામો થયા છે. થરાદની અનેક શાળામાં પીએમ અને અધ્યક્ષના ફોટાવાળી પંદર હજાર પતંગનું વિતરણ કરવામાં આવ્યું. તો શંકરભાઈએ આકાશમાં ઊંચી પતંગ ઉડાવી અને વિકાસનો સંદેશ આપ્યો.
સમગ્ર રાજ્યના પ્રજાજનોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઉત્તરાયણનો પર્વ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફની દિશા. આજના દિવસથી સૂર્યનારાયણ ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરશે, ઉત્તરાયણ તરફ પ્રયાણ થશે અને નવી પૃથ્વી ઉપર એક નવી ઉર્જા તેની શરૂઆત થાય છે. ઉત્તરાયણનો પર્વ એટલે અહીંયા આપણે ત્યાં દાન પુણ્ય માટેનો પર્વ છે. ગૌ માતાને ગોળ ખવડાવે, ઘાસ આપે, પંખીઓને દાણા નાખે.